So hey everyone, welcome to my new vlog. And after so many long time, હમણાંથી રોજ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી, પણ મારા મિની વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો નવી ગાડી આવ્યા પછી ક્યાંય નીકળાયું નથી, તો આજે ડિસાઈડ કરી દીધું છે અંબાજી જવાનું, કારણ કે કુળદેવી અંબાજી. પહેલાં નવી ગાડી લઈને ત્યાં દર્શન કરવા જઈશું. તો બધું કામ પતાવી, જમી કરી પરવારીને હું અને જયેશ નીકળી પડ્યા છીએ અંબાજી દર્શન કરવા માટે, કારણ કે અઠવાડિયાથી છોકરાઓની રાહ અને જોતા હતા, પણ બધું શિડ્યુલ મેચ નહોતું થતું, એટલે ફાઇનલી છોકરાઓને મૂકીને જ આજે અંબાજી જવાનું નક્કી કર્યું છે. તો નવી ગાડી આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ જવાનું થયું છે અંબાજી, કારણ કે ગાડીને બીજે ક્યાંય લઈ જઈએ એના પહેલાં અંબાજી દર્શન કરવા જવું પડે. એવું નથી, પણ સૌથી પહેલાં આપણે કુળદેવીના દર્શન કરીએ તો સારું રહે છે. અને આ દેખાઈ રહ્યા છે અંબાજીનો ગેટ, એટલે આ ફક્ત ગેટ જ છે, હજુ અંબાજી મંદિર અહીંયાથી 1.5-2 કિલોમીટર દૂર છે. તો આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અંબાજીમાં, એન્ટ્રી લઈ લીધી છે. અને ત્યાં પહોંચી ગયા પછી અમને ખબર પડી કે 4:30 મંદિર બંધ થઈ ગયું. અમે ફક્ત 5 મિનિટ લેટ પડ્યા, તો અમારે 2 કલાક અહીંયા કરવાનો છે ટાઈમ પાસ, કારણ કે મંદિર ખુલશે 6:30, તો આરતીના ટાઈમે જ. તો અહીંયા મૂકી દઈએ પગરખા અને ચલો હવે દર્શન ખુલી ગયા છે. તો ફાઇનલી દર્શન કરી અને 2 કલાક લાઇનમાં ઊભા રહ્યા પછી અમે આવી ગયા છીએ બહાર. અને ભાઈ, ટાંટિયાની તો થઈ ગઈ છે કઢી, કારણ કે મંદિર ખોલ્યા પછી પણ અંદરનો ગેટ ખુલ્યો નહોતો, તો અમારે લગભગ 2 કલાક જેવું લાઇનમાં ઊભું રહેવું પડ્યું હતું. અને અહીંયા તમને કરાવી દઈએ છીએ અંબાજી શક્તિપીઠના દર્શન બહારથી, તો તમે કરી લો દર્શન. મારા અંબાજી મંદિરનો ફૂલ બ્લોગ જોવો હોય તો એ પણ મારી ચેનલ પર મળી જશે, અમને અંદરથી દર્શન કરવા મળી જશે. તો સરસ મજાના દર્શન કરી અને ફાઇનલી આવી ગયા છીએ અમારી ન્યૂ ગાડી જોડે. તો હવે બેક ટુ હોમ. તો થોડી ઘણી કરી દીધી શોપિંગ, અંબાજીમાં મળે છે શાકભાજી ફાઇન. અને હવે દર્શન કરી અને થઈ ગયા છીએ રિટર્ન. તો જતાં જતાં બી કરી લઈએ દર્શન. બોલો અંબે માત કી જય. અને આ છે અંબાજી માર્કેટનું નાઇટ વ્યૂ. રાત્રે બજાર બહુ સરસ લાગે છે, પરંતુ ટાઈમ ઓછો હોવાથી રાતે ફરી શકાયું નહીં.
તો ઓલમોસ્ટ વાગી ગયા છે 8 અને થઈ ગયું છે લેટ. અને રાત્રે આ વ્યૂ બહુ મસ્ત લાગે છે શાંત વાતાવરણમાં. બેક ટુ હોમ. તો માતાજીના સરસ દર્શન કરી લીધા અને 2 કલાક માર્કેટ પણ ફરી લીધું, થોડી ઘણી શોપિંગ કરી. તો ઓલ ઓવર આજનો દિવસ બહુ મસ્ત ગયો હતો અને જમવાનું રાખ્યું હતું બાકી, કારણ કે છોકરાઓ પણ ઘરે ભૂખ્યા હતા. તો બંનેને ઉઠાવી લીધા છે સીધા અહીંયા હોટલમાં. એટલે પંજાબી ખાવું નહોતું તો સાઉથ ઇન્ડિયન મંગાવી દીધું છે. તો આવી ગયા છે અમારો ઢોસો, મસાલા, મૈસૂર એન્ડ કરીએ આજના બ્લોગનો અંત. જો વીડિયો ગમે તો કરી દેજો મારી ચેનલને subscribe. Thanks for watching, keep supporting, bye.